બજેટ પૂર્વે પ્રધાનમંત્રી નરેન્દ્રમોદીની બેઠક. અર્થશાસ્ત્રીઓ સાથે વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટ ઉપર કરી ચર્ચા. વૈશ્વિક પડકારો વચ્ચે ભારતના વિકાસની ગતિને જાળવી રાખવા મુદ્દે થયું વિસ્તૃત મંથન. જમ્મુ કાશ્મીરના પૂંછ જિલ્લામાં વાહન દુર્ઘટનામાં પાંચ જવાનો શહીદ. સેનાનું વાહન ત્રણસો ફૂટ ઊંડી ખાડીમાં ખાબકતા સર્જાયો અકસ્માત. બચાવ અભિયાન ચાલુ. ઘાયલ જવાનોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. કોલકાતાના એરપોર્ટ પર હવે મુસાફરોને માત્ર દસ રૂપિયામાં મળશે ચા. નાગરિક ઉડ્ડયન મંત્રી રામચંદ્ર મોહન નાયડુએ ઉડાન યાત્રી કેફેનું કર્યું ઉદ્ઘાટન. પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત કોલકાતાના નેતાજી સુભાષચંદ્ર બોઝ ઇન્ટરનેશનલ એરપોર્ટથી આ કાફેની કરાઈ શરૂઆત. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ મહેસાણાના વડનગરમાં સુશાસન દિવસ પદયાત્રાનો કરાવ્યો પ્રારંભ. કહ્યું, વિશ્વની પાંત્રીસ લાખ કંપનીઓની વેકેન્સીનો ડેટા my Bharat portal પર ઉપલબ્ધ. યુવાઓને લાભ ઉઠાવવા કર્યો અનુરોધ. હવે સો યુનિટ વીજ વપરાશ પર થશે રૂપિયા પચાસથી સાઠ સુધીની બચત. રાજ્ય સરકારે પ્રતિ યુનિટ ફ્યુઅલ ચાર્જમાં કર્યો ચાલીસ પૈસાનો ઘટાડો. ઓક્ટોબરથી ડિસેમ્બર દરમિયાન કરેલા વીજ વપરાશ ઉપર મળશે લાભ. વીજ ગ્રાહકો માટે સરકારનો મોટો નિર્ણય. અમદાવાદમાં બાબા સાહેબ આંબેડકરની મૂર્તિ ખંડિત કરવા મામલે ક્રાઇમ બ્રાન્ચની ત્વરિત કાર્યવાહી. બે આરોપીઓની કરાઈ ધરપકડ. વધુ ત્રણ આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન. અંબાજી, સોમનાથ, દ્વારકા અને શામળાજી સહિતના ધાર્મિક સ્થળોએ મુસાફરી કરવી થશે વધુ સરળ. એસટી નિગમ દોડાવશે વધુ દસ નવી Volvo bus. C C T V camera, fire safety system સહિતની આધુનિક સુવિધાથી સજ્જ બસોનું લોકાર્પણ કરતા ગૃહ રાજ્યમંત્રી. વેસ્ટ ઇન્ડિઝ સામેના બીજા મહિલા વનડે મેચ મુકાબલામાં ભારત મજબૂત સ્થિતિમાં. ભારતના ત્રણસો ઓગણસાઠ રનના લક્ષ્યાંક સામે વેસ્ટ ઇન્ડિઝના છ વિકેટના નુકસાને એકસો અઠ્ઠાણું રન. ભારત તરફથી હરલીન દેઓલના એકસો પંદર રન.